વાલા હીરા માણેકની નથી ઓલા નુગરાની હાથો, એજી નથી ઓલા નુગરાની હાથો, એવી આ પ્રેમી પુરુષની છે વાતો. આ વાતો પ્રેમી પુરુષો માટે છે, નુગરા માટે નથી. પણ આ તો ગહન વાત પડી છે બાપા, ભેદી વાત, કે જેણે ગુરુ ચરણે જઈ જેને ઉપદેશ નથી લીધો કે બોધ ગ્રહણ નથી કર્યો, આને નુગરા નથી કહેવામાં આવતા. જેને અજ્ઞાની કહી શકાય, જેને સદગુરુનો ગુણ ગ્રહણ નથી કર્યો એટલે નગુણા કહી શકાય. પણ નુગરા કોણ છે? કે સદગુરુ મહારાજના જેને રેણી આપી છે, ગુરુ મહારાજે પાંચ પ્રતિજ્ઞા આપી છે અને ત્રણ તપ આપ્યા છે. આ આઠ નો ઠાઠ છે, આનો જે ભંગ કરે ને મોટા મોટો નુગરો છે બાપા. અને આ પાંચ તત્વોમાં પ્રગટ કેવી રીતે છે એની ઓળખાણ આમાં કરાવી છે. કેવી રીતે પ્રગટ? અરે આકાશ, પૃથ્વી, જળ અને અગ્નિ, પવનથી ને પરખાતો. આકાશ, પૃથ્વી, જળ અને અગ્નિ, પવનથી ને પરખાતો. રઈનો દાણો તમે સન્મુખ રાખો વાલા, રઈનો દાણો, રઈનો દાણો સન્મુખ રાખો, જગત આખું જણાતું જોયામાં, જગત આખું જણાતું, એવી આ પ્રેમી પુરુષની સેવા તું. આવી પ્રેમી પુરુષની વાતો છે કે સદગુરુ મહારાજ અણુ અને મેરુ એક સમાન કરી દે છે. રઈનો દાણો સન્મુખ રાખો તો આ જગત આખું જણાતું કે આમાં જગત કેવી રીતે છે. આ જગતને ઓળખાવ્યા પછી કારણ કે બહુત નામ સંસાર મેં તાસે મુક્તિ નો હોય, આદિ નામ એક ગુપત છે બુજત વિરલા કોઈ. અને કોક કોક વિરલા જાણે છે, બાકી બહુ બહુ નામ આ જગતની માલિકો પીડ્યા છે. એકેય ઘટ એવું ખાલી નથી, એકેય ઘાટ એવો નથી જ્યાં નામ ન હોય. પણ આ નામ તો મારા સદગુરુએ આપ્યું છે. એક શબ્દ ગુરુદેવ કા કાકા અનંત વિચાર, થાકી જાય મુનિજન પંડિતા જેનો વેદ નો પામે પાર. આવો શબ્દ ગુરુજી આપ્યો છે. અને આ સૃષ્ટિની માલિકો આ શબ્દનો વ્યવહાર છે. એક જ શબ્દનો વ્યવહાર જેમાં બાવન નો વિસ્તાર. સૃષ્ટિમાં એક શબ્દનો વ્યવહાર. આ શબ્દ મારા ગુરુજીએ આપ્યો છે. તો આ શબ્દના પારખું હોય એ ભજન કરી શકે, બાકી એમ સદગુરુની દયા વિના મળે એવું નથી. એટલે આમાં કે છે, શું કે છે? અરે રામ રે રામ રટા કરો તોય એમ નથી રે સમજાતું. રામ રે રામ રટા કરો તોય એમ નથી રે સમજાતું, એ જીયા એમ નથી રે સમજાતું. રામ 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 રટા કરો તોય સમજાય એવું નથી. જેનો પુરાવો છે કે લંકા નગરીની અંદર રામ સેતુ બાંધવાનો હતો. નળ નીલ અંગદ આ પથ્થર ઉપર રામ નામ લખતા હતા અને આ પથ્થર તરતા હતા. તો નામનું માધ્યમ છે, રામ રામ કરે પતે એવું નથી. આ નામનું સંતોએ માધ્યમ આપ્યું છે. એટલે કીધું કે રામ રામ રટા કરો તો એમ સમજાય એવું નથી કે કદાચ અરે આખો જન્માનો તપ કરો તોય જણાય એવું નથી. એટલે સંતો આમાં કહે છે, એ ઊંધારે માથે તપ કરો તોય જાણ્યું નથી રે જણાતું. ઊંધારે માથે વાલા તપ કરો તોય જાણ્યું નથી રે જણાતું.
પણ સદગુરુ મહારાજની દયાથી આ અટપટો ખેલ છે આપણને સમજાયો છે. જેને સદગુરુ ચરણે જઈ તન મન અને ધન સદગુરુના ચરણે અર્પણ કર્યા છે. તન કહેતા આ દેહ શરીર, મન કહેતા તમામ વિચારો, ધન કહેતા તમારી સંપત્તિ સદગુરુના ચરણે આપો. અને જે આપવા વાળો ઓળખાય ને એની આ વાત છે. ગુરુ મહારાજે ઓળખાયો છે બાપા, એમ નામ નથી, કારણ કે આ તો માથા હાટે માલ છે. સદગુરુ મહારાજ આ કાળ મસ્તક ઉતારી લે છે અને જેને ગુરુમુખ બનાવે છે અને સતમસ્તક પહેરાવે છે, ત્યારે આ સમજાય છે. અરે યારે ખેલ અટપટો છે, આમાં બતાવ્યું છે હાચું. આરે ખેલવાલા અટપટો છે, આમાં બતાવ્યું છે હાચું. તન મન ધન જઈ ગુરુને અર્પો વાલા, તન મન ધન જઈ, તન મન ધન જઈ ગુરુને અર્પો. ભાઈ હગડિયું રે હાટું જુઓ ભાઈ, ભાઈ હગડિયું રે હાટું. એવી આ પ્રેમી પુરુષની છે વાતો, એવી આ હીરા માણેકની છે વાતો. સદગુરુ મળ્યા મેર કરીને મને ખોલી દીધી યાદીનું રે ખાતું. સદગુરુ મળી ગયા મહેર કરીને મને ખોલી દીધું યાદીનું રે ખાતું. દાસ હીરો કહે સદગુરુ ચરણે, દાસ હીરો કહે, દાસ હીરો કહે સદગુરુ ચરણે મારો હરિગુરુ કરે હાથું. જો ભાઈ હરિગુરુ કરે હાથું, એવી આ પ્રેમી પુરુષની છે વાતો.
પણ સદગુરુ મહારાજની પૂર્ણ દયા હોય તો આ સમજાય. હમારે હમણાં રમેશ રામની વાડીએ વાત હાલતી કે જેને ગુણાતીત કહી શકાય, શબ્દાતીત કહી શકાય, અક્ષરાતીત કહી શકાય, એવો પ્રગટ એકય ઘટ ખાલી નહીં, બધામાં રમી રહ્યો છે. પણ સદગુરુ સિવાય કોણ ઓળખાવે? સંતોની વાણીમાં કહેવાય કે બોલે એ બીજો નહીં, પરમેશ્વર પોતે. અજ્ઞાની જીવ આંધળો અળગો રહીને ગોતે. શેઠે શેઠે થોડે આયા છે આયા છે, અલ્યા ભલા માણા જરાય તારેથી આગો નથી. પણ સાહેબ સાહેબ કા ઘર દૂર નહીં, અને જૈસે લંબી ખજૂર. આ તો ચડે ચડે તો રામ રસ ચાખીએ, અને પડે તો ચકના ચૂર. સંતોએ આપણને ટકોર કરી કરીને કીધું છે કે ભલામણા જરાય આગો નથી. સવારામ બાપાએ તો અહીંયા સુધી કીધું કે પશુ પંખીમાં પરખી લેજો, સબમાં જ્યોત તમારી. આ પ્રગટ જ્યોત ઓળખાવી છે ગુરુ મહારાજે. અને આ મારા નુરીજન હંસ છે બધા, જેને કહી શકાય હાચા મોતીનો સારો સરવાવાળા બાપા. બીજું તો અહીંયા શું કહેવું મારે, પણ ગોતવા માટેની વાત કરી છે એટલે એ ગુણીજન અરે ગોતી લેજો રે કોઈ પારખું નહીં, આ પારખને પૂછી લેજો રે, આ પ્રગટ પિયુરિયા તમ પાસે. એ ગુણીજન ગોતી લેજો રે પારખને પૂછી લેજો રે, આ પ્રગટ પિયુરિયા તમ પાસે. પિયુરિયા તમ પાસે વાલીડા મારા નથી જમી કે આકાશે. પિયુરિયા તમારી પાછે રે વાલા મારા નથી જમી કે આકાશે. ગુણીજન ગોતી લેજો રે, આ પરગટ પિયુરિયા તમ પાસે. તો આને ઓળખવા માટે સદગુરુ મહારાજે નામનું ભજન આપ્યું છે. સોહમ મંત્રને સ્નેહથી સાધી લો, પ્રેમથી પ્રગટ થાશે. સોહમ શબ્દને સ્નેહથી સાધો બાપા, પ્રેમે પ્રગટ થાશે. અવરને મન અટપટું છે વાલા, અવરને મન અટપટું છે. જળ ચરો જળ માથે જોઈ લો, જળ ચરો રે જળ માથે, ગુણીજન ગોતી લેજો રે. આ પરગટ રામો રમે તમારી પાસે. ઘટો ઘટવાસી છે અવિનાશી બાપા, જાણ્યું એના દાસે. ઘટો ઘટવાસી છે અવિનાશીને જાણી લીધું એના દાસે. બોલી રહ્યો ઈ તો બીજો રે નથી વાલા, બોલી રહ્યો ઈ બોલે ઈ તો બીજો રે નથી વાલા, તત્વ માસી દરસા છે. જુઓ ભાઈ, તત્વ માસી દરસા છે. ગુણીજન ગોતી લેજો રે, આ પરગટ પિયુરિયા તમ પાસે. એની આગળ પ્રગટ પિયુની વાત કરી છે કે અત્યારે તો આપણે જેને બાકસ કઈ માચીસ કઈ દિવાસળી આવી જાય, પણ આ વડીલો બેઠા છે સંતો, એમને ખબર છે કે પેલા સકમક નામનો પાણો આવતો હતો. આ પાણાને લોખંડ હારે અડાડે એટલે અગ્નિ પ્રગટ થતો હતો. હવે આ સકમકનો પાણો ઉપાડી અને પાણીમાં મેકી દો તમે. એક દિવસ રાખો, બે દિવસ રાખો, અરે કદાચ છ મહિના રાખો, બાર મહિના રાખો, આ ચકમકના પાણાની અંદર રાખી અને બે વર્ષ પછી બહાર કાઢો તમે. બહાર કાઢી અને તડકે સૂકવી દો. સારા સૂર્યનારાયણ તપે ત્યાં સુધી આખો દિવસ તપાવી સુકાઈ જાય અને લોખંડ હારે ખરેરો કરો તો એનામાં અગ્નિ નો પ્રગટે એવું બને? ભલા માણા, એની આ વાત છે કે સદગુરુ રૂપી આદિ અનાદિનો નાતો છે, કઈ આજકાલનો નાતો નથી. આ આ તો પૂર્વ જન્મની કંઈક પ્રીતિ હોય છે. પૂરણ કમાણી મારી સુરતા ઠેરાણી, એ સખી નામની નોબતું મારે વાગી. આ નામની નોબતું વાગી રહી છે, કારણ કે આ તો નક્કી આપણે એવું થાય કે મેં આજકાલ ઉપદેશ લીધો, બાકી પૂર્વ જન્મનું પડ્યું છે બાપા, એ ખાતાનો જીવ હોય તો જાગી શકાય, નકર તો ઘણા ફાફા મારે છે, એમ પતે એવું નથી. આ ગુરુ મહારાજની પૂર્ણ દયા થાય અને પૂર્વ જન્મની કંઈક કમાણી તમારી પડી હોય તો ત્યાંથી શરૂઆત થાય અને સદગુરુ દયા કરે અને શબ્દ અને સુરતાના લગ્ન થાય. ભલામણા જેવી રીતે જગતની માલિપા નર અને નારીના લગ્ન કરવામાં આવે એમ સદગુરુ શબ્દ અને સુરતાના લગ્ન કરે છે. જેની સંતો શાખ પૂરે પરણે શબ્દને સુરતા સ્વયંવર સદગુરુના દેશમાં.